મૂકી દેજો પેલા નીચેથી તમે ખોદો તો ખરા. અરે પેલાના જોવું તો પડશે એમને
તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા.
Subscribe now and press the bell icon. Never miss an update.
જય ભીમ, નમો બુદ્ધાય. સાથીઓ, the Bahujan Asmita YouTube ચેનલમાં અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ન્યૂઝ મળી રહ્યા છે Rajkot થી. દેશમાં બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલા લોકોનો પવિત્ર તહેવાર બૌદ્ધ પૂર્ણિમા નજીક આપી રહ્યો છે, તેમ દલિત સમાજના લોકો તેમજ બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલા લોકોની ભાવનાઓને ઠેસ પહોંચે તેવી ઘટના Rajkot ના લોધિકાના બૌદ્ધ વિહારમાં ઘટી હતી. Rajkot ના લોધિકા તાલુકાના રાવકી ગામે બૌદ્ધ વિહારમાં બુદ્ધ અને બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને તંત્ર દ્વારા ડિમોલેશન કરી તોડી પાડવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આમ આ ઘટના મુદ્દે યુવા ભીમ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ડી ડી સોલંકી સહિતના આગેવાનોએ આ ઘટનાનો વિરોધ કરતા તેમની પણ અટકાયત કરી લોધિકા પોલીસ કરી હતી અને તેમને લોધિકા પોલીસ સ્ટેશને લઈને આવ્યા છે. એક તરફ બૌદ્ધ પૂર્ણિમા પર્વ થોડા દિવસો બાકી છે, ત્યારે તંત્ર દ્વારા કોના ઇશારે ડિમોલેશન કરવામાં આવી રહ્યું તે પ્રશ્ન ઊભો થયો હતો. આમ Dalitsamaj અને બૌદ્ધ ધર્મના અનુયાયીઓમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળ્યો હતો. અહેવાલ ડીડી સોલંકી સાહેબ, Rajkot.
લ્યો.
આપ જોઈ રહ્યા છો રાવકી ગામ. રાવકી ગામે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે સ્થાપિત કરવામાં આવ્યું હતું વર્ષો પહેલાં, અને આજે તંત્ર દ્વારા એમને ઉપાડવામાં આવે છે. કોઈ હાઈકોર્ટનો ઓર્ડર નથી કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઉપાડો એવો, છતાં બાબા સાહેબની પ્રતિમા અહીંથી ઉપાડવામાં આવે છે. અને આવતીકાલે બુદ્ધ પૂર્ણિમા પણ છે અને બુદ્ધ પૂર્ણિમા છે તો અને વિદેશ આપણા પ્રધાનમંત્રી એવું કહી રહ્યા છે કે હું બુદ્ધના દેશોમાંથી આવું છું, તો અહીંયાથી બુદ્ધની અને બાબા સાહેબની પ્રતિમા ઉપાડવામાં આવે છે.
મૂકી દેજો પેલા નીચેથી તમે ખોદો તો ખરા. અરે પેલા ના જોવું તો પડશે, એમને અંધારું થોડું ખબર પડશે ને.
તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા ઉપાડવામાં આવે છે.
અહીંથી આ તોડો ને, આ આ આ તોડો, આ આ આ તોડો, આ આરામથી તોડ.
અસીનભાઈ, તમે જાઓ ને, આરામથી હો. નિરાતે નિરાતે નિરાતે
ધીમે ધીમે કાઢતો
ભાઈ, નિરાતે હો.
કોઈ ઉતાવળ નથી આપણે.
આગું થોડુંક ખોદે આગું ભાઈ, ડેમેજ નો થાય કાંઈ. નહીં નહીં, રેવા દે, રેવા દે, એમ રેવા દે ભાઈ. ભાઈ.
હા,
અરે અહીંયા છે, અહીંયા, હા, અહીંયાથી તોડ. આ આ તોડ, આ તોડ, તોડીએ.
હા ભાઈ, એમ.
હા, બસ.
હા, દેખ, આવી ગયો, આવી ગયો.
ઊભો રે, એ વચલો ખડકો જ છે, ખાલી આખી પટ્ટી ઊભી થઈ જાય.
હા, નીચે કુંડી લાગે, કુંડી લાગે.
એ નીચે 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 ટાંકી છે હો, નીચે સિમેન્ટની ટાંકી છે.
ઉપર માર ઉપર. હા, અહીંયા છે.
અહીંથી જ માર ખાલી.
આંધી આંધો લે જો.
હા ભાઈ, હાંધો જ લે ખાલી સીધો, એટલે ઉપડી જાય. હા, જો ઉખડી ગયો હાંધો.
Subscribe now and press the bell icon. Never miss an update.